ત્યાંનો ખેતરમાં નહીં જો, બે દાડા ખેતરમાં જવું સાત તો ગમે તે થાય. ખેતરમાં જાય ને પહેલાં તો જોવું એટલે પાણી પાયું છે, ના હોય દાળિયા કર, મેરાઈ જાય દાળિયા કરવા જવું તો ખરો. આવું તો શું થાય છે?
રમતું બાપા,
હા, તો જા બેટા.
હું તો આમ જાઉં છું, ગરમી લાગે છે ને તે દુકાને. બોલો.
અહીંયા ગાડી વિડીયો લેતા હોય, હું ભૂલી જાઉં.
એવું છે? અલ્યા, બહુ તાપ પડે છે.
માં બટી જાના આવું શું કરસ?
લાવો હેડો, હું જઈ.
તો જ પૈસા આ પકડજો, લે.
અને તમે ચો છો?
પાંચ રૂપિયા લાવજે ગાડી વિડીયો, હે ને.
અને તમે ચો છો?
હું ખેતરમાં છું, બોરે આવી જજો હે ને.
હા
હારમાં બટી આવજે હટ વહેલો.
હા.
હા, મોકલી દીધો, વાંધો નહીં. આ ડુંગર થઈ જશે હારી. ભીખો ઘેર છે કે ભીખો બોરે હશે? હારો જવા દે, ભીખો બોરે હોય તો કોમ થઈ જાય.
નખાડીને આ આખો દાડો દોંદીની તો પથારી ફેરવી નાખો મારા હારા. આ વાંદરાનું શું કરવું હવે? ગોફણ એક લાવવી પડશે હારી. આ વાંદરાનો બહુ ત્રાસ વધી જશે. એક તો પાહું આપણે પાહા વાંદરા નહાડવા જઈએ, ચોક બોક સારું ઝાપટ બાપટ મારે તો મને પાહો ચડે છે પાહો. હા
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 ભીખા કા શું કરો હો?
હા,
શું કરો હો?
કશું નહીં લે. આ વાંદરા નહાડવા જયો તો મારા હારા વાંદરા બહુ એનો ત્રાસ વધી ગયો વાંદરાનો. એક તો હવે પાછા જોડે નહાડવા જઈએ, વાંદરું પાહું વિચિત્ર, પાહું ઝાપટ બાપટ મારતો, પાહું મને ચડે.
વાંધો વધી ગયા.
હા, પાહો તો છોકરાએ મારા હારા અહીંયા નવરા હોય ને પણ ઓટો મારવા નહીં આવતા, શું કરવાનું?
હોવે હોવે. હમ હમ એટલે વધી ગયો હા ત્રાસ,
હા
ત્રાસ વધી ગયો. હા
હા, ત્રાસ વધી ગયો. હોવે હોવે,
હા હા કેમ દોત કાઢો?
સારું આમ ઓછું સંભળાય એટલે.
હા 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 હું તમારા જોડે જ આવ્યો બે અમુક ખેતરમાં ઓટો મારતા જતા હોઉં ભીખા કાકા જોડે. ભીખા જોડે જતા હો,
હા
ભીખા કાકા જોડે જતા હો.
હા હા, મારી જોડે આ તે બરાબર.
હા હા ભીખા જોડે આવ્યો.
હા
હા લંગડા
અચાનક કેમ હારવા આવી ગયો વરસાદ?
ઈ મારો બેટો વરસાદ સારું કરે. અત્યારે અત્યાર લગીન પડતો હતો.
વાંદરા જતા રહ્યા છે અત્યારે તો.
સારું, તમારે નહાડવા ના પડે, તમારે નહાડવા ના પડે.
હવે હમણાં જ નહાડી ના બોલ.
આવ નહીં ભીખા,
શું લ્યા?
સારું નહીં ભીખા બાપા, એમ કહું એટલે ભીખા મને યાર બાપા બોલે જાય ને કાકા બોલે જાય.
હા, એ તો એવું બધું ચાલે કરે બધા.
બેહો બેહો.
અમુક ટાઈમે સારું નહીં સંભળાતું, અમુક ટાઈમે સંભળાઈ જાય.
બેહો. હું ગારો બોલું તો સંભળાય છે તમને?
હા, તો તરત તરત સંભળાઈ જાય.
હારું બેહો, ગારો નહીં બોલો. તમે મારા કાકા બોલે તમને.
પેલા બીડું બીડું લે શું કરે?
નહીં બીડું બીડું મંગાવ્યું છે.
તો કોકનું મફત મફત કોકનું ઠોકી જવું હોય તો કોકને પીવડાવું નહીં.
અરે મારે જ પીવું હોય પણ મંગાવ્યું છે, લઈને આવતો ને.
ઓ રમતુ બાપા,
હા લા બેટી બીડ્યો.
અરે ના, વરસાદ પડતો હતો ને તે અડધે પાસો વળી ગયો.
એટલે આવો તારી શું પીશું હવે?
આ તારું છોકરું? હા,
મારું જરા ફર્યાનું
એવું. હા, બીડું લેવા મોકલ્યું તો શું બેટા ના મળી?
બીડીઓ લેવા મોકલ્યો તો અમુક
ના ભલી, અડધે પાછો આ વરસાદ પડે ને તો જો મૂળ બોલ્યો.
એવું
હા, મને તો તલબ જાય બોલ.
અલગ થાય. શું કશું ના મંગાય? મારે બટીન મૂકો લેતા આવજે તો ના લાવ્યો.
હા હે, હવે ઘેર જવાનું ને આપણે ગામમાંથી લઈ લઈશું બીડું કરી. બીજું શું થાય?
હા, પાંચ રૂપિયા લઈ લેશું.
પતરાય નાખવાના છે અને મારે તો ધોતી પડી સારું. હા હા, બહુ જોવા પડે.
તમારો બે બદલો ઓડી બદલો યાર.
ઓળી બદલવી પડશે હાલ.
હલો, તમારા પૈસા.
પતરા લાવ, દસ હજારના પતરા નાખી દેવા.
વાપરવા તારા
ના ના.
હારું, આમાં મારે ઈચ્છા નથી કે મુકો બટીન બહુ હલાય હલાય નહીં. નહીં ભીખા, એ ભીખા
તું ના બોલ બોલ કરે.
ભીખા કાંઈ એમ કહું છું, શું કરો તમે? શું આમ આમ નજરો નાખો?
વિચાર એવો છે કે પતરા નવા નાખી દે.
એ તો તમે નખાઈ રહ્યા હવે.
વરસાદ રહી જાય તો સારું છે.
હાલો, હા, એમ સીધો રે ને. હા, વરસાદ પડે તો ઉભો ઓડીએ. અલી પણ તારા શું કોમ છે યાર? આવ છું, વાર લાગશે થોડી. અને ડોંગરે છું. ઓવા સારું.
શું કરે છે કરે છે બોલે
અરે ડોશી લોહી પી જાય છે, અત્યારે શું કોમ હોય એને?
એ શું કે?
કશું નહીં ભીખા કા. હા, વરસાદ બંધ થાય હેડું જ છે મારે ત્યાં. ડોશી ભાઈ ઘેરે હોજે બે હોય ના તે ખાવાનું ના હાલો મને.
પેલા રમતોડે કામ કરે બેટા, થોડો ટેકો કરાવજે ને.
હા,
મારે દસ હજારના પતરા લાવીને નાખવા છે આની પર.
શેનો હું ટેકો કરું? લો, હું મારી જાતે ટેકો કરું, બીજું શું? પૈસાનો ટેકો નહીં થાય મારે.
પાંચ હજાર રૂપિયા છે જેવું કરી આલો.
પાંચ હજાર કેટલા પડે? ઘણી બતાવું.
બાર રૂપિયા પડ્યા.
ઓહો હો, મેં હોડું ફેડીને તો પાહો એને ઓમ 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 કરો પાહો.
હા, ગાણવા ના પડે હવે તમારા જોડે એટલા છે.
શું આ જો બે દાડો પર પેલી પેલો ખરાબો નહીં તો બે વીઘા કાકડી રોપી, આ એનું બિલ જજો આ પાંચસો પાંચસો.
હા હાલો ને, ઉસીના પાંચસો રૂપિયા હાલો.
શું લેવા? હું તાર જોડે માગું તું માર જોડે માગા?
તો માત્ર સો રૂપિયા જ છે, હું તો અહીંયા હાલ લબડાઈ દેવાનો. હું તમને ડુફળ્યો
હે બે બે પડે બધા પડ્યા હશે જોજે.
બેંકમાં નહીં. ના ભાઈ, મારે નહીં ઘર બનાવવાનું તમ અને મારા ડોશી લોહી પી જાય મારે તો હું તમને હવે તાલીને મેળવી દઉં.
તો મારી ડોશી લોહી નહીં પીતી હોય
એ તો તમને ખબર ને, હું ના હાલું.
એ તો એ તો બહાર જઈશે, રાવણે જઈશે, એટલે હવે આવતી જશે.
હું મારા ડોશીને પૂછ્યા વગર પગલો નહીં ભરતો. તમે તો કઈ છૂટા થાય, મારા હોજે લોટલા ના ખાવા હોય, ડોશી આલે નહીં લોટલા.
હવે રોટલા તો વચ્ચે મને મને નહીં, મારે નહીં ખાવાના હોય રોટલા.
પાણી આવતું નહીં યાર. ટોટો મને જોવા દેજે તો. આ વાત છે, આ રમતુડાએ બધા નાટક કર્યા છે આ બધા. એટલે આ ટોટો મારો કાપી નાખે સારો. રમતુડા બોરે જવા દેવું એ હોય તો. એ રમતું, એટલે મારા શેડા ટોટો કોને કાપી નાખ્યો?
હાલે કયો ટોટો?
આ બોરે મેં કનેક્શન લીધું છે એવું હોય.
મેં નહીં કાપે ભાઈ, મારું નામ ના દે. મેં નહીં કાપે ટોટો.
મારે કોડીએ પાણી નહીં આવતું, મારા વારવાન ચોઈ પછી.
તો હું શું કરું? મેં તો કાલ વાર દીધું, મેં નહીં ટોટો તારો ટક કાપ્યો. હું શું લેવા કાપું?
અને જો આ બધા ધતિંગ તારા સાધુ માહિતી પેલો મારો ટોટો હોય આખો ને અડધો તીએ લગાવ્યો છે લઈ.
એટલે ચા થતી લે તું
આ નહીં દે, આ જો આ વચ્ચે વાળો ટોટો ધોરો એ મારો છે એવું હોય.
તારા બુદ્ધિયા બહુ કાસો તું યાર, મારા જોડે લપ કરો. સાચું કહું હમણાં
પચીસો રૂપિયાનો લાવ્યો છું ટોટો તારો બાપો,
હવે પચીસો નો લાવે તો હું શું કરું? અલે ભીખા કાકા, આને કોને કઈક
શું શું ક્યાં આવ્યો બા?
એ હવે કે ટોટો કાપી નાખ્યો, મેં તો કાપ્યો નહીં.
તમને બુદ્ધિ અડકાયો છો
પણ મારો ટોટો કાપી નાખો પાછું માનવા નહીં દેતો પાછો.
તે કાપડો લેતો તો
મેં હું શું લ્યા કાપું?
જો તમે પેલો ટોટો જો ને આ ટોટો જો, ફરક લાગે હે વચ્ચે વાળો પેલો ધોળો અને પેલો ટોટો એક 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 સેમ નહીં બધા, એક બે બે.
મેં નહીં કાપે ભીખા કાકા, હું લ્યા કાપું?
મને તો કઈ ખબર નહીં પડતી.
અલ્યા ભીખા કાકા, હું એમ કહું છું, જો મેં ટોટો કાપ્યો નહીં ને હવે મારું નામ દે ડાયરેક્ટ જ તે ભાઈ, હું ભમાઈ ખબર છે ને
એટલે આ લંગડા ભડા ઘેર જઈને હુરાઈ દે ને ત્યાં ખોટું મેં લપ કર કર કરનારી.
શું ક્યાં
તમને. લબડો કે હા
તો કને કેલા લંગડો
તા ઓમ લંગડો કહું તા સંભળાય પાછું ઓમ નહીં સંભળાતું, પાછું લંગડો કહું તા સંભળાય પાછું ઓમ નહીં સંભળાતું.
હવે મેલી તો હમણાં ઊંધી પડી છે હમણાં.
કહો આ કઈક મારું નામ દે બારોબાર, બરાબર ભાઈ? હું તો ભમાવું ગમે તે હોય, બરાબર? કહી દો, સમજા દો,
મારે યાર ટોટો ફટાફટ હરખો કરી આલો, ટોટો હરખો કરી આલો હેડો.
સમજા દો એમ કહું છું.
એટલે એટલે શું કરવાનું?
એટલે ટોટો છે ને મારો આને કાપીને એના જોઈન કરી નાખ્યો છે હરખો.
તે નવો લાવી દેજે.
પણ પેલો આખો ટોટો હતો, અત્યારે મારે પોણી ડોંગેર બરી જાય છે બધી.
શું કે?
ડોંગર ભરી જાય છે.
તો બરી બરી જાય તો બરી જવા દે.
તો મારે શું દિવાળી નહીં કરવાની તે?
તને વળી પાણી ના આવતા હોય એટલે પાછી અમારી ઉપર છે ને કરે પાછી.
દિવાળી તારે શું કરું? તું હોરી કરજે, દિવાળી શું કરવી નહીં?
એટલે મારે દિવાળી નહીં કરવાની હોમે તે તૂટી જાય તો તૂટી જાય.
કયો ટોટો તું બતાય, ટોટો આજ બતાય.
આ આ નહીં, આ ધોવા ટોટો ને પેલા ટોટા નહીં ફરક. જો આ નહીં કાપી નાખેલો ને કરધો પેલો રહ્યો
ઓ તારી, આ ટોટો મેં ચો કાપ્યો છે?
તો તે જ કાપ્યો હન તાણે.
મેં નહીં કાપ્યો ટોટો તારો ભાઈ, હું શું લ્યા કાપું?
આ તારું ખેતર તો તારા ખેતરમાં લોબો કરેલો કોકી
તે માર તો ડાયરેક્ટ આવે પાણી બોરમાં, મારા ટોટાને ચો જરૂર છે?
તો બોરમાં શું આમથી આવે છે? આ સીધો નહીં દેખાતો.
અલ્યા નહીં ટોટો આ બોરમાં ડાયરેક્ટ જાય છે મારો, મારા ટોટા.
અલે આ બળદિયા, આ તો નીચે બોરમાં પાણી નીકળી ઓલા ભરાય છે કુવાદમાં.
અલ્યા એટલે તો હમણાં શીખવાડી.
એ બુદ્ધિયા, તું અહીંયા અડકાવ ના થાય તો સરપંચને જઈને કે જા.
કાલે પીન આવ્યું જો એકાદન કાલે મારે આવવાનો મેલું તો.
શું કે? હા,
કાલ પીન આવું એટલે એકાદન માર્યા વગર ના રહો એમ કે. હા
પીન આવી.
હા
હા તો આવી જો, ચેવી આવે પીન, જો ઉતરી જાય ને તરત.
બે ભાઈ પીન આવો કે ગમે તેમ કરીને આવો તો ભમાવજો, મગજ જાય એટલે બરાબર. આવું બધા નાટક નહીં કરવાના. મેં ટોટો કાપ્યો હોત કે પેલું થાય ને, મેં ટોટો કાપે જ નહીં.
હે ઘરે જાઉં છું હું, ઓટો મારવા. કાલથી પીન તો આવવા દે.
ક્યાં કાપ્યો? મારું નામ ના થાય બરાબર. તું પીન આવો, અમારે તો પીન આવે તો ભમાવને થઈ ગયું હોય ને.
શું થયું?
આ ટોટો કાપી નાખ્યો આપડે.
અરે યાર, મેં કાપ્યું તો આ વરસાદ ચાલુ છે એટલે પાણી ભરે ગયું ખેતરમાં, એટલે કહું પાણી બધું બહાર જાય એટલે મેં કાપી નાખ્યું થોડો.
લે જો ઓ તારી,
મફત આવે તારા બાપા ટોટો?
ઓ તારી, કાપે તારા છોકરાને આપણું નામ દેતો હતો જો આ ભીખા.
મફત આવે?
મેલ મેલ મેલ, બે બુદ્ધન મેલ.
મારા ભમાવો હમણાં પણ આ મોટો છે એટલે કઈ કહેતો નથી.
પણ ચાલતો યાર, પાણી વેસ્ટ જાય, ખબર પડે યાર? પાણી પછી આપણે ના જોઈએ બીજું.
બે કોમમાં ના આવે રાખ્યો તો કોક દાર કોમમાં ના આવે.
એ હવે તમે તમારી રીતે પતા હેડો, આપણે આ તો સારું બુદ્ધ્યું. હવે ભાઈ એમનું જોવાનું.
હાલે હેડો, ખેતરમાં પાણી મેં વાર નાખ્યું, હેડો તમે ઘેર હેડો, તમારે કામ ના કરવા આવ્યા, તમે સારું નહીં રહેતું ને.
લે રમચુડા, તું તે પાછો જોવા જતા વગરનો પાછો.